કબીર સાહેબ અવતારવાદને વર્ણવતા ભગવાનના પ્રાગટ્ય વિશેની સમજણ આપતા કીધું કે પ્રથમ તેજ, તેજ કા તવન, તવન કા પારા, પારા કી રેખ ઓર રેખ કી રત્તી, એ રત્તી કા કાન એટલે 10 અવતાર. પ્રથમ તેજ, તેજ કા તવન, તવન કા પારા, પારા કી રેખ, રેખ કી રત્તી. એ રતિએ રમ્યા, રતિએ રમાડ્યા, રતિએ અલગ પુરુષને ઉપાયવા. ઓહમ સોહમ, શ્વાસ ઉશ્વાસ, આમાં નક્કીપણું ઈ માં અને એમાં નિવાસ કરીને રે ઈ પિતા. નિવાસે નિવાસ તો હાલ પર એક રતી, કહે કબીર ભજો નામને તો તમારી થાય મુક્તિ. પ્રથમ તેજ એટલે તેજ, તેજના અંબાર પરમાત્મા પોતે, અને પેલી જે ધારા ઈ પ્રેમ, પેલી જે ધારા ઈ પ્રેમ. એટલે પ્રથમ તેજ, તેજ કા તવન, પેલી ધારા ઈ પ્રેમ. તવન કા બે પારા એટલે બે પારા એટલે શ્વાસ ને ઉશ્વાસ, શ્વાસ ને ઉશ્વાસ. તવન કા બે પારા, પારા કી રેખ એટલે શ્વાસોશ્વાસનું એક લીટીમાં દોરી દેના, એક રેખામાં દોરી દેના, એ પારા કી રેખ, રેખ કી રત્તી એટલે શ્વાસોશ્વાસનું એક ઘર કરી દેનાર સદગુરુ વચન રૂપી રતિ છે. શ્વાસોશ્વાસનું એક ઘર કરી દેનાર સદગુરુ વચન રૂપી રતિ છે. એ રતિએ રમ્યા, રતિએ રમાડ્યા, રતિએ અલગ પુરુષને ઉપાયવા. ઓહમ સોહમ, શ્વાસ ઉશ્વાસ, આમાં નક્કીપણું ઈ માં અને એમાં નિવાસ કરીને રે ઈ પિતા. નિવાસે નિવાસ તો હાલ પર એક રતી, કહે કબીર ભજો નામને તો થાય તમારી મુક્તિ.
તો આધ્યાત્મિક સમજણ પ્રમાણે શ્વાસોશ્વાસનું એક ઘર થાય ત્યારે આપણને આત્મપદ પ્રાપ્ત થાય. ચંદ્ર સૂરજ તો ભયા સંગાથી. ક્યારે ચંદ્ર અને સૂરજનું એક ઘર થયું? કે સુરતા જ્યારે નામમાં લાગી ત્યારે. ચંદ્ર સૂરજ દો ભયા સંગાથી, સુરતા સહજ સમાણી. સહજ રીતે સુરતા નામમાં લાગી ત્યારે અઠયોગની કોઈ પણ ક્રિયા કર્યા વગર, અઠયોગની કોઈ પણ ક્રિયા કર્યા વગર નામ ધ્યાન અને નામ સમજણથી આપણે શ્વાસોશ્વાસનું એક ઘર થયું. સુરતા સહજ સમાણી. ચાર વેદ વ્યાકરણ વાણી અને અષ્ટ અને 10 એટલે 18 પુરાણનું આ જ કેવું છે, એનો નિચોડ આ જ છે. ચાર વેદ વ્યાકરણ વાણી અષ્ટદશ પુરાણી, જે પદ છે નિર્વાણી. તો નામના ધ્યાન વગર, નામના લક્ષ્ય વગર ધર્મ અર્થ મોક્ષ, ધર્મ અર્થ મોક્ષ મુક્તિ, એ ચાર પુરુષાર્થની મહેનત. જો નામનું ધ્યાન ન હોય તો ગાડીનો બળદ જેમ ચક્કર ચક્કર ફેરા કરે એમ આપણે આખી જિંદગી ચક્કર ચક્કર ફેરા કરવી. પણ જેમ ગાડીનો બળદ એની ભૂમિકા ન બદલે, એ ચક્કર ચક્કર ફેરા જ કરે પણ એની ભૂમિકા ન બદલે, એમ આપણે આખી જિંદગી કોઈ ભૂમિકા ન બદલે, આપણી સ્થિતિમાં કોઈ ફેર ન પડે જો નામનું ધ્યાન ન હોય તો. અને જેને નામનું ધ્યાન મળ્યું એ હમણાં હમણાં બારોટી હતા ને ઘડીકમાં પાછા પીર થઈને પૂજાણા. સાચું લક્ષ મળે તો પલમાં પીર. દાદા એ કહીને કઈ પલમાં પીર, પલમાં પીર. આ તો જેસલ જગનો ચોરટો એણે પલમાં કીધો પીર. એટલે સાચું લક્ષ મળે ને તો પલમાં પીર. માટે સત્ય ભક્તિ હેમજા વિના ચાર પુરુષાર્થ કાગ વિષ્ટા લપટાણી. સત્ય ભક્તિ સમજા વિના ચાર પુરુષાર્થ કાગ વિષ્ટા લપટાણી.
તો સત્ય ભક્તિ સમજ્યા વિના ચાર પુરુષાર્થ કાગ વિષ્ટા લપટાણી. સત્ય ભક્તિ સમજ્યા વિના આપણે જે ચાર પુરુષાર્થની મહેનત કરવી છે એ કાગડો વિષ્ટા શું છે એના જેવું છે. કાગડો વિષ્ટા શું છે એના જેવું છે, જો સત્ય ભક્તિ ન હોય તો. વિષ્ટા ભલે અન્નમાંથી બની હોય, પણ અન્નમાં જે સ્વાદ હોય એ વિષ્ટામાં ન હોય. મરમમાં જે આનંદ હોય એ કરમમાં ન હોય. મરમમાં જે આનંદ હોય એ કરમમાં ન હોય. મરમ નામ છે, નામમાં તમને આનંદ મળે એટલો કરમમાં મળે? કે આપણને સદગુરુએ નામ આપ્યું, નામનું ધ્યાન આપ્યું અને એનાથી આપણને જે આનંદ થાય, જે લાભ થાય, જે સુખ મળે, એ તમે ગમે એવડા મોટા મોટા કર્મ કરો તો એ લાભ એમાં ન હોય, તો એ સુખ આપણને એમાં ન મળે. એના દર્શન હાટું તો સદગુરુનું ભજન સિવાયનો કોઈ ઉપાય જ નથી. સદગુરુનું ભજન સિવાયનો કોઈ ઉપાય જ નથી બીજો. એટલે સત્ય ભક્તિ સમજ્યા વિના ચાર પુરુષાર્થ કાગ વિષ્ટા લપટાણી, આવરણ વરણ રૂપ ને રેખા, ગરજે ગગન ધૂન સમાણી. આવરણ વરણ રૂપ ને રેખા, ગરજે ગગન ધૂન સમાણી. આવરણ વરણ રૂપ ને રેખા. પણ જો કોઈનું નામમાં ધ્યાન લાગ્યું અને નાદ બ્રહ્મની અનુભૂતિ થઈ તો આ દેહ ને દેહનું નામ, દેહનો આકાર, દેહનું રંગ, દેહનું રૂપ એ બધું છૂટી જાય. એ બધું છૂટી જાય ખાલી એક નિશાની ઉપર. હું નહીં ને તુહી સ્વરૂપે જે સ્થિર થાય એને આ બધું છૂટી જાય. એને મરમ ભાષામાં સંતોએ ગાયું છે કે હું નહીં ને તુહી સદા, ને માયાનું શું જોર, એક ગુરુ અને એક પરમાત્મા એમ ભજી લે આઠે પોર.